બૂથ કેપ્ચરિંગની ઘટના સામે આવી હતી. મહીસાગરના પરથમપુર ગામમાં બૂથ કેપ્ચરિંગની ઘટના સામે આવી. બીજેપી નેતાના પુત્ર વિજય ભાભોરનો જે વિડીયો છે તે પણ સામે આવ્યો છે. બૂથમાં ઘૂસી ઈવીએમ કેપ્ચર કર્યાનો વિડીયો પણ સામે આવ્યો છે. વિડીયો બનાવી સોશિયલ મીડિયામાં તેણે શેર પણ કર્યો છે. બીજેપી ઉમેદવાર માટે બોગસ વોટિંગ કર્યાનો આરોપ કરવામાં આવી રહ્યો છે. વિજય ભાભોરે અધિકારી કર્મચારીઓને અપશબ્દો પણ કહ્યા છે. વિડીયોમાં ઈવીએમ પોતાની સાથે લઈ જવાની પણ વાત કરી છે. કોંગ્રેસ ઉમેદવારે કલેક્ટરને અહીંયા ફરિયાદ પણ કરી છે. કલેક્ટર, જિલ્લા ચૂંટણી અધિકારીએ વધુ તપાસ પણ શરૂ કરી છે. તો દાહોદમાં આ બૂથ કેપ્ચરિંગની ઘટના સામે આવી છે. મહીસાગરના પરથમપુર ગામની આ ઘટના. બીજેપી નેતાના પુત્ર વિજય ભાભોરનો વિડીયો અત્યારે વાયરલ થઈ રહ્યો છે. બૂથમાં ઘૂસીને ઈવીએમ કેપ્ચર કર્યાનો વિડીયો વાયરલ થયો છે. તો સંવાદદાતા નીલુ ફોન લાઈન પર છે. નીલુ, દાહોદમાં બૂથ કેપ્ચરિંગની ઘટના સામે આવી છે અને બીજેપી નેતાના પુત્રની સંડોવણી આમાં સામે આવી છે, તેનો જ વિડીયો સામે આવ્યો. શું વધુ અપડેટ?
જી, દાહોદ લોકસભા બેઠકમાં બિહારવાળી થઈ હતી. મહીસાગર સંતરામપુર તાલુકાના પરથપુર ગામમાં થયું હતું બૂથ કેપ્ચરિંગ. ભાજપના નેતા પુત્ર વિજય ભાભોરે બૂથમાં ઘૂસીને ઈવીએમ કેપ્ચર કર્યું હતું. વિજય ભાભોરે પોતાના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આખી ઘટના લાઈવ પણ કરી હતી. અન્ય લોકો સાથે મળીને ભાજપના ઉમેદવારો માટે બોગસ વોટિંગ પણ કર્યું હતું. વિજય ભાભોરે બૂથના અધિકારીઓ, કર્મચારીઓને ગાળો પણ ભાડી હતી. કાયદો કે ચૂંટણીની પંચનો જાણે કે કોઈ ખોફ જ ન હોય તેમ ભાજપના નેતા પુત્રએ બૂથને હાઈજેક કર્યું હતું. ઈવીએમ પોતાના સાથે લઈ લાઈવ પણ જમા કરી હતી. વિડીયો વાયરલ થતા વિજય ભાભોરે વિડીયો સોશિયલ મીડિયા પર પ્લેટફોર્મ પરથી ડિલીટ કર્યો હતો. દાહોદ બેઠકના કોંગ્રેસના ઉમેદવાર પ્રભાબેન તાવિયાડે કલેક્ટરને ફરિયાદ બી કરી હતી. જી
બિલકુલ, આભાર નીલુ સમગ્ર જાણકારી માટે. તો દાહોદની આ ઘટના સામે આવી ત્યારબાદ કોંગ્રેસ દ્વારા ફરિયાદ પણ કરવામાં આવી છે. કોંગ્રેસ ઉમેદવારે કલેક્ટરને અહીંયા ફરિયાદ કરી છે. બૂથ કેપ્ચરિંગની આ ઘટના મહીસાગરના પરથમપુર ગામમાં આવી છે.
ફાયર જ હોય મારા ભાઈ, ભાઈનું જ ચાલે. બીજે વિજય ભાભોર એટલે વાત ખલાસ, એક જ ચાલે ભાભોર. મશીન બસીન બધું આપણા બાપનું જ છે. મશીન હે આવા બાપનું જ છે. આમ હે આમ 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 એક જ ચાલે. ચલો અશોક કાકા, ફટાફટ ફટાફટ દબાવો. અશોક કાકા, કપા બોલો બોલો, હું દબાવું જ છું. દબાવજો, દબાવો. ચલો રેડી, ગ્રેડ આપો. હા, ready ready ready, okay done. Jaswant Bhabhor done.
તો કોંગ્રેસ નેતા હેમાંગ રાવલ અમારી સાથે ફોન લાઈન પર છે. હેમાંગભાઈ, દાહોદમાં બૂથ કેપ્ચરિંગની ઘટના સામે આવી છે. મહીસાગરના પરથમપુર ગામની આ ઘટના છે અને બીજેપી નેતાના પુત્ર વિજય ભાભોરનો વિડીયો પણ અહીંયા સામે આવે છે, ધમકી પણ આપે છે. સૌથી પહેલા આપની શું પ્રતિક્રિયા? કોંગ્રેસે શું ફરિયાદ કરી છે, શું એક્શનની અપેક્ષાઓ?
જો સૌપ્રથમ તો કોંગ્રેસે તો ફરિયાદ કરી જ છે, વિરોધ પક્ષનું કામ નિભાવ્યું જ છે, પરંતુ આ પ્રકારની ઘટના મને લાગે છે ભારતના નહીં પરંતુ વિશ્વના ઇતિહાસમાં પહેલીવાર બની છે. આવી રીતે કોઈએ લાઈવ બૂથ કેપ્ચરિંગ કર્યું હોય, પોલીસને, તંત્રને, બધાને દબાવીને, અધિકારીઓને દબાવીને, એવું આ કદાચ ભારતમાં નહીં પરંતુ સમગ્ર વિશ્વમાં પહેલીવાર બન્યું છે. લગભગ સાંજનો સમય છે, 5:40-50નો સમય છે, મતદાન પૂર્ણ થવાનું હોય ત્યારે આ પ્રમાણે બૂથ કેપ્ચરિંગ કરવાનો જે આ પ્રયત્ન કરેલો છે ભારતીય જનતા પક્ષના નેતાના પુત્રએ, એ મને લાગે છે કે ભારતની લોકશાહી માટે શર્મસાર કરતો છે. ચૂંટણી પંચે આના માટે સુઓ મોટો કરીને જાતે ફરિયાદ કરવી જોઈએ. ગઈકાલની એમને ખબર હોય, અમે તો આની ફરિયાદ કરી જ રહ્યા છે લોકશાહીને મજબૂત કરવા માટે થઈને, પરંતુ ચૂંટણી પંચે જાતે સુઓ મોટો કરીને જાતે ફરિયાદ કરવી જોઈએ અને આવા લોકોને નસીહત કરવી જોઈએ. ના માત્ર આવા ગુંડાઓને, પરંતુ આ જે વ્યવસ્થિત પૂર્વકનું આયોજન કરનાર આખી મંડળી જે છે એ મંડળીને નસીહત કરવી જોઈએ, જેની અંદર એનો ફોન કબજે કરીને કોણે આ આખા આયોજનની અંદર ભાગ ભજવ્યો અને સાથે મૂક પ્રેક્ષક બનીને જોનાર પોલીસ અને મૂક પ્રેક્ષક બનીને જનાર અધિકારીઓ, જો એમણે ફરિયાદ ના કરી હોય અને જો ફરિયાદ કરી હોય તો એમને માફી પાત્ર છે, પરંતુ જો એમણે ફરિયાદ ના કરી હોય, ડાયરીમાં નોંધ ના કરી હોય, તો એમના ઉપર પણ એટલો જ ગુનો લાગે જેટલો આ ભાભોર પુત્ર ઉપર લાગે.